સાવલીથી ભાજપના ધારાસભ્ય Ketan Inamdar, જેમણે કલેક્ટરને લખ્યો છે પત્ર. સામનપુરા ચારણપુરામાં જમીન કૌભાંડને લઈને કેતન ઇનામદારે કલેક્ટરને પત્ર લખ્યો અને માંગ કરી કે સમગ્ર કૌભાંડની તપાસ એસઆઈટી મારફતે કરાવવામાં આવે. જવાબદારો સામે કાયદાકીય પગલાં ભરવાની રજૂઆત કેતન ઇનામદારે કરી. તેમણે કહ્યું કે કેટલાક અધિકારીઓના કારણે સરકારની છબી ખરડાઈ. અગાઉ કેતન ઇનામદાર પહોંચ્યા હતા સાવલી પોલીસ સ્ટેશને. સાવલી ભાજપના ધારાસભ્ય છે કેતન ઇનામદાર, જેમણે કલેક્ટરને પત્ર લખ્યો છે અને સામનપુરા ચારણપુરામાં જે જમીન કૌભાંડ આચરાયું છે તેને લઈને એસઆઈટી મારફતે તપાસ કરાવવામાં આવે તેવી માંગ કરી. આપણી સાથે ધારાસભ્ય કેતનભાઈ જોડાઈ ગયા છે. કેતનભાઈ, જે પત્ર આપે કલેક્ટરને લખ્યો છે, કઈ કઈ વાતનો ઉલ્લેખ આ પત્રમાં આપે કર્યો?
બેના કલેક્ટર શ્રીને પત્ર લખીને મેં જે માગણી કરી છે કે જે સાવલીની અંદર બોગસ ખેડૂત બનીને બીજાની જમીનમાં ઘૂસી જવાનું જે મોટું સ્કેમ બહાર આવ્યું છે, એની અંદર હજુ કેટલાય 4 અરજદારોની જે તપાસ ચાલી રહી છે એની અંદર આજ પણ રેકોર્ડ મળતું નથી. હવે એ રેકોર્ડ નથી મળતું એ બહુ ગંભીર બાબત છે કે ભાઈ હમણાં જ 2018 એટલે આ 3-4 વર્ષમાં 5-6 વર્ષના રેકોર્ડ ગુમ થાય અને રેકોર્ડની જે તે જવાબદારી હોય છે જે તે ડિપાર્ટમેન્ટમાં, અને આજે રેકોર્ડ નથી મળતું એટલે એનો મતલબ કે એની અંદર હજી ખૂબ મોટું, આની અંદરથી પણ બધા બહુ જ પ્રકારના ગંભીર ગુનાઓ થયા હોય એવું લાગી રહ્યું છે. તો એસઆઈટીની તપાસ ખૂબ જરૂરી છે અને ખાસ કરીને કલેક્ટરશ્રીને મારે તો એવું કહેવું છે કે ભાઈ જો રેકોર્ડ ના મળતો હોય તો એસઆઈટીની તપાસની સાથે સાથે રેકોર્ડની જેની જવાબદારી બનતી હોય એના પર પણ ગુનો દાખલ કરે, એની પર પણ એફઆઈઆર કરાવે. કારણ કે આ કઈ નાની વસ્તુ નથી કે ભાઈ આ અત્યારે જ્યારે આટલો મોટો બનાવ એમની સામે આવ્યો ત્યારે તો માન્ય કલેક્ટરશ્રીએ પણ મને એસઆઈટીની તપાસ આપવા માટેની ખાતરી આપી છે. એ એસપી શ્રીને મળીને કદાચ આ 2-3 દિવસમાં એ લોકો નિર્ણય લેશે એવું મને આજે કહ્યું છે. પણ આ ખૂબ બનાવને ગંભીરતાથી લીધી છે એમને.
કેતનભાઈ, આપે કહ્યું છે કે કેટલાક અધિકારીઓના કારણે સરકારની છબી ખરડાય છે, એ કયા અધિકારીઓ છે આપ જણાવી શકો?
અધિકારી અને કોઈ પણ ડિપાર્ટમેન્ટ હોય, જ્યારે આજે ભારતીય જનતા પાર્ટી કેન્દ્રની સરકારને ગુજરાતની સરકાર જ્યારે સારા કામ કરતી હોય, આટલા બધા લોકોના આટલા વર્ષોથી વિશ્વાસ જીતીને આજે જ્યારે આટલા સારા પરિણામો મેળવતી હોય ત્યારે આજે લોકોનો ભરોસો ભારતીય જનતા પાર્ટી પર છે. માન્ય મુખ્યમંત્રી શ્રી પણ ખૂબ મહેનત કરી રહ્યા છે ત્યારે આવા જે સ્કેન્ડલો બહાર આવે છે એટલે અધિકારી એટલે રેવન્યુ ડિપાર્ટમેન્ટ હોય કે કોઈ પણ ડિપાર્ટમેન્ટ, આ તો હું રેવન્યુ ડિપાર્ટમેન્ટની વાત કરું છું, પણ કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં જ્યારે આવા કોઈ મોટા ગુનાહિત કૃત્ય બહાર આવતા હોય તો હું તો એવું માનું છું કોઈને પણ બક્ષાય ના. અને મેં તો પહેલા પણ કહ્યું છે કે અધિકારી પર તો અધિકારી બે પણ જે પણ આવતા હોય એને લેવા જ જોઈએ એની અંદર.
કેતનભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. તો સમગ્ર મામલે એસઆઈટી મારફતે તપાસ કરાવવામાં આવે તેવી માંગ સાથેનો પત્ર કેતનભાઈએ લખ્યો છે કલેક્ટરને. કલેક્ટરે પણ બાંહેધરી આપી છે તેમને.